નમસ્કાર મિત્રો, આજે આપણે એક બહુ જ મહત્ત્વની ભરતીની માહિતી લઈને આવ્યા છીએ, જે National Ayush Mission અંતર્ગત યોગ નિષ્ણાતની ભરતીની જાહેરાત થઈ છે બે હજાર પચીસમાં. તેની સંપૂર્ણ માહિતી આપણે જાણી લેવાના છે. પોસ્ટ શું રહેવાની છે, ઉંમર મર્યાદા શું રહેશે, ફોર્મની પ્રોસેસ શું છે, ઓનલાઈન છે કે ઓફલાઈન છે, ત્યાર પછી મિત્રો જરૂરી દસ્તાવેજ શું રહેવાના છે ભરતીમાં, તે સંપૂર્ણ માહિતી આપણે જાણી લેવાના છીએ આ વિડીયોના માધ્યમથી. તો મિત્રો, માહિતી જાણીએ એની પહેલાં પિન્ટુ વન ન્યૂઝ ચેનલ પર હું નવી નવી ભરતીની માહિતી, નવી નવી યોજનાઓની માહિતી અને અપડેટ્સ આપતો હોઉં છું. તો હજી સુધી અમારી ચેનલ તમે પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને તમારે એક લાઇક કરવાની છે અને તમારા મિત્ર સુધી માહિતીને શેર કરી દેવાની છે. તો શરૂ કરીએ આજની માહિતી મિત્રો. તો મિત્રો, જે National Ayush Mission અંતર્ગત ભરતી બે હજાર પચીસમાં જાહેરાત થઈ છે યોગ નિષ્ણાતની, તેમાં આપણે સૌપ્રથમ ઉંમર જોઈ લઈએ તો ઉંમર મિત્રો રહેવાની છે પચીસથી લઈને પિસ્તાળીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ તમારી. ફોર્મ પ્રોસેસની જો વાત કરી લે મિત્રો, તો ફોર્મ પ્રોસેસ મિત્રો ઓફલાઈન રહેવાની છે, રૂબરૂ જઈને. ત્યાર પછી મિત્રો તારીખ આપણે જોઈ લઈએ તો મિત્રો તારીખ બાર બાર બે હજાર પચીસ સુધી રહેવાની જ છે. સવારે અગિયારથી બપોરે બે કલાક સુધી તમારું ઇન્ટરવ્યૂ રહેવાનું છે મિત્રો. તો તમારું સ્થળ શું રહેશે? તો વૈદ્ય પંચકર્મ વર્ગ એકની કચેરી, શેઠ ફો શીખ સરકારી આયુષ્ય હોસ્પિટલ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સામે, મુપો, તાલુકો આંકલા આંકલાવ, જિલ્લો આણંદ. તો મિત્રો, ઉપરોક્ત સરકારી સંસ્થા ખાતે National Ayush Mission અંતર્ગત યોગ યોગા આયુષ્ય વેલનેસ સેન્ટરમાં એક યોગ્ય નિષ્ણાંત સેવાઓમાં તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત અગિયાર માસ સમયગાળા માટે દિવસ બે સેક્શન અને એક કલાકના એક સેક્શન દીઠ યોગ્ય નિષ્ણાત મિત્રો રહેવાનું છે રૂપિયા બસો ને પચાસ લેખે માટે. ઉંમર મિત્રો જોઈ લઈએ, પચીસથી લઈને પિસ્તાળીસ વર્ષની વય ધરાવતા હોય તેવા સરકાર માન્ય સંસ્થાઓ, યુનિવર્સિટી અથવા તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા યોગ્ય વિષય સાથે પ્રાપ્ત કરેલી સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અથવા તો અન્ય સંલગ્ન કોર્સ પૈકી કોઈ પણ એક માન્ય લાયકાત ધરાવતા હોય તેવા રસ ધરાવતા ઉમેદવારો નીચે જણાવ્યા અનુસાર તારીખ, સમય અને સ્થળે લાયકાતના તમામ આધાર પુરાવા અને પ્રમાણપત્રોની બે નકલ તથા તમામ અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. પસંદગી કરવા માટે લાયકાત, મેરિટ તથા ઇન્ટરવ્યૂનો આધારે ધ્યાન લેવામાં આવશે. આ સેવાઓ લેવા અંગેની આખરી નિર્ણય સંબંધિત કટી કમિટીની રહે છે મિત્રો. તો મિત્રો, તારીખ બાર બાર બે હજાર પચીસે શુક્રવારે સમય સવારે અગિયારથી બપોરે બે કલાક સુધી રહેવાનું છે તમારું ઇન્ટરવ્યૂ. સ્થળ મેં આગળ કીધું એમ વૈદ્ય પંચકર્મ વર્ગ એકની કચેરી, શેઠ ફૂસી સરકારી આયુષ આયુર્વેદ હોસ્પિટલ, સ્ટેટ ઓફ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સામે, મોપો, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદમાં રહેવાનું જ છે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી ભરતીની. જો મિત્રો તમારે ઓફિશિયલ નોટિફિકેશન જોતું હોય તો મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પિન્ટુ વન ન્યૂઝમાં તમને મળી રહેશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે જોઈન થઈ અને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો મળીએ આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.